તો ગુજરાતની છવ્વીસ બેઠકો માટે આવતીકાલે મતદાન થવાનું છે અને મતદાનને લઈને તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રની જે સાત બેઠકો છે તેને લઈને આજે આપણે ચર્ચા કરીશું. પહેલી બેઠકની વાત કરીશું અમરેલી. અમરેલીની ભૂમિ એવી છે કે જે જ્યાંથી ઉઠતા રાજકીય આંદોલનો સમગ્ર ગુજરાતને ધ્રુજાવે છે. તો સાથે જ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં અમરેલીમાં કોંગ્રેસે ભાજપને એવો ફટકો માર્યો કે જેની કળ હજુ સુધી ભાજપને વળી નથી. આથી જ આ વખતની ચૂંટણીમાં પાટીદારનો ઝોક કયા પક્ષ તરફ હશે તેને લઈને રાજ્યભરમાં ઉત્કંઠા છે. ભાજપ માટે અમરેલીની બેઠક કોઈ પણ ભોગે જાળવી રાખવી જરૂરી છે. બીજી તરફ વિપક્ષના નેતા પરેશ ધાનાણી પણ અમરેલીનું પ્રતિનિધિત્વ કરતા હોવાથી આ બેઠક જીતવી હવે કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો સવાલ બની ગઈ છે.
ભાજપ માટે અમરેલીની બેઠક જાળવી રાખવી સૌથી મોટો પડકાર. બે હજાર સત્તરની ચૂંટણી બાદ અમરેલીમાં વિજય મેળવવા કોંગ્રેસ આશ્વસ્ત. અમરેલી બેઠક એ ભાજપ અને કોંગ્રેસ એમ બંને પક્ષના કદ્દાવર નેતાઓ અને તેમના રાજકીય વર્ચસ્વ ધરાવતી બેઠક છે. કોંગ્રેસની વાત કરીએ તો હાલના વિપક્ષના નેતા અને પાટીદાર સમાજના અગ્રણી પરેશ ધાનાણી અમરેલીના છે, તો પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર પણ અમરેલીમાં સારું એવું વર્ચસ્વ ધરાવે છે. બીજી તરફ ભાજપના દિલીપ સંઘાણી, બાવકુ ઉંદાણ અને નારાયણ કાછડિયા જેવા ટોચના નેતાઓ પણ અહીં વર્ષોથી દબદબો ધરાવે છે. બે હજાર ચૌદમાં ભાજપના નારાયણ કાછડિયાની જીત થઈ, પરંતુ ત્યારબાદ બે હજાર પંદરમાં શરૂ થયેલા પાટીદાર અનામત આંદોલનની સૌથી વધુ અસર અમરેલીમાં જોવા મળી. અમરેલીના પાટીદારોમાં ભાજપ પ્રત્યેની તીવ્ર નારાજગી અને અસંતોષે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીને નિર્ણાયક મોડ આપ્યો. વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે અમરેલીની તમામ બેઠક પર જીત મેળવી ભાજપના સુપડા સાફ કરી નાખ્યા. બે હજાર ચૌદની ચૂંટણીમાં ભાજપે અમરેલીમાં એક લાખ છપ્પન હજાર બસો બત્રીસ મતથી સરસાઈ મેળવી, પરંતુ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં અમરેલી લોકસભા હેઠળની સાત બેઠક પર કોંગ્રેસે એકાવન હજાર તોતેર મતની વળતી લીડ મેળવી. મતલબ કે ભાજપના બે લાખ સાત હજાર ત્રણસો પાંચ મત ભાજપમાંથી કોંગ્રેસ તરફ વળ્યા. અમરેલીમાં પાટીદાર ઉપરાંત ઓબીસી સમુદાયની વસ્તી વધારે છે. આથી જ કોંગ્રેસ આ બંને સમુદાયના મતોને આધારે બે હજાર સત્તરની ચૂંટણીનું પ્રદર્શન પુનરાવર્તન કરવા પણ આતુર છે. Bureau report, G S T V.
બેઠક જીતવી બંને પક્ષ માટે ખૂબ જ જરૂરી છે. આ બેઠક બંને માટે પ્રતિષ્ઠાનો જંગ છે. આ તરફ ભાજપે અમરેલી બેઠકમાં નારાયણ કાછડિયાને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે કે કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાનમાં ઉતાર્યા છે. તો નારાયણ કાછડિયા યુવા અવસ્થાથી જ જાહેર જીવનમાં સક્રિય છે. સાથે ઓગણીસો પંચાણુંમાં જિલ્લા પંચાયતના તેઓ પ્રમુખ બન્યા. અમરેલી બેઠક પરથી ભાજપે નારાયણ કાછડિયાને મેદાનમાં ઉતાર્યા છે. સાવ છેવાડાના વ્યક્તિ સુધી સંપર્ક જાળવી નાખનારા આ નેતા છે કે જેઓ આ નેતા ભાજપના નેતા છે. બે હજાર ચૌદમાં એક લાખ છપ્પન હજાર બસો બત્રીસ મતોની સરસાઈથી તેમણે જીત મેળવી હતી. બે ટર્મની નોંધપાત્ર કામગીરીને કારણે તેમણે ભાજપે રિપીટ કર્યા છે. તો નારાયણ કાછડિયાને રિપીટ કરવામાં આવ્યા છે. આ તરફ વાત કરીશું કોંગ્રેસના ઉમેદવાર એવા પરેશ ધાનાણીની. તો ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા છે પરેશ ધાનાણી. કોંગ્રેસ માટે આ બેઠક જીતવી પણ પ્રતિષ્ઠાનો જંગ છે. અમરેલી બેઠક પરથી ત્રણ ટર્મ ધારાસભ્ય તરીકે પરેશ ધાનાણી ચૂંટાયા છે. તો કોંગ્રેસના વિદ્યાર્થી સંગઠનના નેતા તરીકે રાજકીય કારકિર્દીનો તેમણે પ્રારંભ કર્યો. આ સાથે જ ભાજપના પ્રભુત્વ વચ્ચે અમરેલીમાં કોંગ્રેસને બેઠી કરી છે. તો પરેશ ધાનાણી કે જે કોંગ્રેસના ઉમેદવાર છે, બે હજાર બેમાં પ્રથમ ચૂંટણીમાં જ રૂપાલાને હરાવીને તેઓને જાયન્ટ ક્લિયર બન્યા હતા. તો ખેડૂતોના પ્રશ્નો અને સ્થાનિક સભ્યોને તેમણે સતત વાચા આપનારા નેતા છે. પરેશ ધાનાણીના પ્રોફાઇલ પર આપણે વાત કરી રહ્યા છે.